પછી બ્રહ્માંડ સાહેબ પૂછ્યું છે, ભગવાન ચિંતન અને ભગવાન જે અખંડ ચિંતન થયું તે કઈ થોડી વાત નથી. પહેલું જ વચનામૃત કહે છે ને, અઘરામાં અઘરું સાધન ભગવાન અખંડ ચિંતન. અહીં મહારાજ કહે છે ભગવાન ચિંતન કરતા કરતા જો દેહ મૂકે તો તે અતિ મોટી પદવી પામે છે. મધ્યના 48માં પહેલે જ કહ્યું ને. તો જો આ રીતે મન એવું જ્ઞાન શીખો, એવું ચિંતન મનન કરો, એવું ત્યાગ વૈરાગ રાખો, એ ધર્મ નિયમ પાળો કે આ નિર્ણય ઉપર અવાય કે મારે અખંડ ચિંતન કઈ એકાંતિક ભક્ત થવું છે, આવું સેટ થાય એવી રીતે ઉપાય કરું. આ થયું બધું બધું થાય પછી. પછી બ્રહ્માંડ સાહેબ પૂછ્યું છે, એમ જાણીએ છે તો પણ અખંડ ચિંતન રહેતું હોય તેનું શું કારણ છે? કોણ પૂછે છે? શાક બકાલું વેચવા વાળો પૂછે છે, લારી વાળો, શાકની લારી આવે છે એ પૂછે છે. એ પૂછે બ્રહ્માંડ સાહેબ ધુરંધર તમારા કેવા સંત. અને પેલા તો ગ્રસ્તાશ્રમ તો કેવું ભવ્યતા હતી એમની. એ પૂછે છે કેમ જાણીએ તો પણ અખંડ ચિંતન રહેતું એનું શું કારણ છે? આવું જાણીએ છે, આવું મહિમા છે, એકાંતિક થવું છે, તો પણ અખંડ ચિંતન કેમ થતું નથી? પછી શ્રીમાન બોલ્યા છે, એક તો અખંડ ચિંતન થાય શ્રદ્ધા જોઈએ, 90% લાવે છે શ્રદ્ધા જોઈએ. હા, ઘણા બુદ્ધિશાળી છોકરાઓ છે, ધારે તો 90% લઈ શકે, ધારતા જ નથી. 60% છે અને સંતોષ હોય છે, 60-70% આપણને સંતોષ હોય છે. બસ શું અખંડ ચિંતન જરૂર છે? 5 જણ અમને પૂછે છે, મોભો છે, ગાદી તક્યા છે, હાર તોરા મળે, હું અખંડ ચિંતન જરૂર છે, સુખી જ છીએ. એવું છે. ઘણા 5,000 10,000 પગાર હોય, હવે લાખ પગાર મેળવી શકે એમ હોય, આ સંતોષ શું કરો? અહીંયા સંતોષ થઈ જાય છે. અમુક લેવલ આવે ને, કોઠારી, ભંડારી, પૂજારી, સંત નિર્દેશક, જે કઈ થયું સંતોષ. પછી આગળ વિચાર જ ના આવે બધા. એટલે આ બધી પદવીઓ તો કઈ હિસાબમાં નથી. હા, આ પદવી થઈ એટલે તો એકાંતિક થઈ ગયું નથી.
હા, પદવી હોય છતાં બેકાંતિક જ હો, બે કાનવાળા. એટલે આ કરવાનું છે. ઓલું બધું તો મળે કે ના મળે ને કઈ ચિંતા. એકાંતિક થવું એ વૃત્તિ જાગૃત કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો અખંડ ચિંતન થાય શ્રદ્ધા જોઈએ. જયારે એવી શ્રદ્ધા ના હોય તો એટલું મહાત્મા જાણવામાં પણ ઓછક છે. અખંડ ચિંતન કરવું છે એ શ્રદ્ધા ના હોય તો મહાત્મા જાણવું જ નથી. જો, અને જયારે એ શ્રદ્ધા ના હોય ત્યારે એટલું મહાત્મા જાણવા પણ ઓછક છે. અને જયારે મહાત્મા જાણવામાં ઓછક છે ત્યારે ભગવાનના સ્વરૂપના નિશ્ચય પણ એટલી ઓછક છે. લો, તો ડાઉન થતું આવે છે આમ બધું. માટે જો ભગવાનના સ્વરૂપનું મહાત્મા તથા શ્રદ્ધા હોય તો અખંડ ચિંતન થાય. હું ટૂંકમાં કહ્યું, શું કહ્યું? પહેલા પેલું અખંડ ચિંતન કેમ થાય? અખંડ ચિંતન નહીં થવાનું શું કારણ છે? તો મહારાજ કે મહિમા સમજ આમ કાચક છે. તો મહિમા સમજ કાચક છે એટલે નિશ્ચયમાં કાચક છે. લો, આપણે કે એક નિશ્ચય કેવો પાક્કો, અખંડ ચિંતન થાય છે ના તો કાચો. તમે ભલે માની બેઠા હો, એ બધા માની બેઠા છે. હા, અલય આખા છે નહીં હોય, મારે પાક્કી નિષ્ઠા છે નહીં હોય. 2000 સત્સંગ કરાયો, મનમાં નહીં પાકી નિષ્ઠા છે, પછી એને જ ફરી ગયા. નોય ભાઈઓ નોય ભગવાન ભાઈઓ છે. હેલો, હા, તો આપણને એમ થાય પાકો નિશ્ચય છે, પણ નક્કી નહીં ક્યારે ચક્કર ફરતે. માટે જો ભગવાનના સ્વરૂપનું મહાત્મ્ય તથા શ્રદ્ધા હોય તો અખંડ ચિંતન થાય. તે મહાત્મા એમ જાણવું છે, ભગવાન તો જે આ પ્રકૃતિ પુરુષ થકી પર છે, તેવા એ તેવા જ પ્રકૃતિ પુરુષમાં આવ્યા છે, તો પણ પ્રતાપે યુક્ત છે. પ્રકૃતિ પુરુષનું કાર્ય જે બ્રહ્માંડ તેને આવ્યા છે, તો પણ ભગવાન તેવા ને તેવા પ્રતાપે યુક્ત છે. પણ ભગવાનની મૂર્તિ છે કોઈ રીતે માયાનો લેશ અડતો નથી. જેમ અન્ય ધાતુ છે અને સોનું પણ છે, તેને ભેળા કરીને પૃથ્વીમાં દાટે તો સોના વિના અન્ય ધાતુથી સર્વે ઘણે કાર્ય કઈ ધૂર ભેળા ધૂર થઈ જાય. અને સોનું હોય તે તો જેમ પૃથ્વીમાં રહે તેમ વૃદ્ધિ પામે પણ ઘટે નહીં.
આ તો સોનું હોય ને, બરાબર, પિત્તળ, સોનાને તો ગટરમાં નાખી મૂકો 10 વર્ષ સુધી. ઓલા શું ખાળકવો હોય, ખાળકવો સંડાસનું પાણી, 10 વર્ષમાં સોનું રાખી મૂકો, પછી કાઢો તો પિત્તળ થઈ જાય કે ધૂળ થઈ જાય? સોનું જ રહે. અને પિત્તળને તિજોરીમાં મૂકી રાખો 10 વર્ષ તમારો ટોપ, પેલી ગોદરેજની તિજોરી આવે છે ને 5 ટનની, આ મૂકી રાખો, 10 વર્ષ કાઢો તો સોનું થઈ જાય. ઓહો, તો એવું થતું હોય તો લોકો બાકી રાખે, અને ગોદરેજ વાળા તો ફાઈ જાય. હવે એ તિજોરી ઘરે જ રાખો, દિવસની લાખ તિજોરી નથી થતું. એમ ભગવાન માયામાં આવે તો ભગવાન જ રહેશે, એ પિત્તલ નથી થતા, સોનું છે સોનું જ રહેશે. અને આ લોકનું માણસ હોય ભગવાન ના થાય, બહુ એનો ભાર તોરા પહેરાવન પૂજા આરતી ઉતારે ભગવાન થઈ ગયો. એટલે ગુરુ તક તક ભૂર થઈ ગયો ને. એક રાજા હતો ને, એને કહ્યું કે ભાઈ આપણે ગુરુ જોઈએ, બધું છે ગુરુ નથી. દીવાનને કહે તું ગુરુ લઈ આય જા. દીવાન તો જાણે કે રાજાને અક્કલ ક્યાં છે, ગમે ઉઠાઈ લઉં કે. ભરવાડને મળ્યો, એટલે ગુરુ થવું છે? એ શું ગુરુ એટલે શું? રાજા તારી આરતી ઉતારે, તારી પગ ચંપી કરે, તારી હાર તોરા કરે, એમ નાવા દો ના ફાય રોજ મને, એ કડાકૂટ ના ફાય, એ બધું ના હોય તો થાય. હવે આમાં શું થાય, 2 લોટા નાખી દેવાનું, અત્યારે સામે લાખ રૂપિયા મળશે તો સારું, ચાલો થઈ જાય. ઘેટા ડોબા ચારવા કરતા ગુરુ થઈ ગયા. અને અહીં ખબર આપી કે ગુરુ આવે છે, બહુ મોટા ગુરુ, 300 વર્ષના છે ને મૌન સેવે છે, એક શબ્દ બોલતા નથી. દીવાન શીખવાડી દીધું, તારે એક શબ્દ બોલવાનો નહીં, બધું ફોડી લઈશ, તારે આટલું જ રાખવાનું, બંધ રાખવાનું, આટલું કામ થઈ જશે. સર નગર યાત્રા નીકળી ગુરુ મારે, પણ આમ સીલ મારી બોલવા નહીં તારે, નહીં તો અહીંથી ફેંકશે લોકો તને. આમ કઈ બેઠા. હવે નગર બધા લોકો ફૂલ હાર તોરા કરે, આરતી થાય નહીં તો ખુશ થાય. તો આવો તો લાભ કોઈ મળ્યો જ નથી.
નગર પૂરી થઈ ત્યાં આયા, મહેલમાં રહેવા લાગ્યા. રોજ સવારે આવે સભામાં, રાજકીય સભા થાય, ગુરુ આશીર્વાદ આપવા, આટલું જ કઈ બોલા ને, આમ બસ શીખવાડી દીધેલું. એકવાર શું થયેલા, ઘેટા બધા નીકળ્યા અને ઓલું પછી ટેવ પડી ને તક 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 કરે, રહેવાય નહીં. ઓલો બોલાવું સામે બોલ, દીવાન સમજી ગયો કે આ ગડબડ થાય છે, આમ કરે તો ખબરદાર ને તારું મારું બેનું આઈ બનશે, એક શબ્દ બોલ્યો છું ને મોત થશે. તો ગેટ બધું જતા રહ્યા, શાંત પડ્યા. તો બીજું ટોળું આવ્યું, હવે તો રહેવાય જ નહીં હતું, તક તક બોલી નાખ્યું. રાજા ગભરી, એ ક્યાં? તો દીવાન તરત દોડીને, અરે રાજા, તારા ભાગ્યનો પાર ના કહેવાય. કેમ? 300 વર્ષથી મૌન સેવતા હતા, પહેલી વાર બોલ્યા છે, તમારે કેવા પુણ્ય હશે ભગવાન જાણે. પણ શું બોલ્યા? તકાઈ છે, તકાઈ છે, તકાઈ છે. એટલે પ્રગટ ભગવાન બોલ્યા છે, સેવી લો નહીં તો ભૂર થઈ જશે. રાજા ઠીક ખબરદાર ભાઈ બોલ્યો છું. ત્યાં તક તક ભૂર થઈ જાય. ભાઈ સાચા ગુરુ હોય જુદી વાત છે, બાકી આપણને કોઈ બહુ હાર તોરા કરે, છત્ર ચામર ઢોળે ને નગર યાત્રા કરે, ભગવાન ના થવાય.